કેન્દ્ર સરકારના આશરે 50 લાખ કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને મોટા લાભ થાય તેવી એક હિલચાલમાં કેન્દ્રીય કેબિનેટે મંગળવારે આઠમા પગાર પંચની સત્તાવાર રચના અને તેની ટર્મ ઓફ રેફરન્સને મંજૂરી આપી હતી. સામાન્ય રીતે રાજ્ય સરકારો પણ થોડા સુધારા વધારા સાથે કેન્દ્રીય પગાર પંચની ભલામણોનો અમલ કરતી હોવાથી રાજ્યના કર્મચારીઓને પણ લાભ થવાની ધારણા છે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની વડપણ હેઠળના આ આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલી બને તેવી શક્યતા છે. પગાર પંચે 18 મહિનામાં પોતાનો અહેવાલ સુપરત કરશે. આ ઉપરાંત વચગાળાના અહેવાલો અંતિમ સ્વરૂપ મળતા જ સુપરત કરશે. બિહારમાં રાજ્ય વિધાનસભાની 6થી 11 નવેમ્બર દરમિયાન ચૂંટણી યોજાવાની છે, ત્યારે કેન્દ્ર સરકારે આ મોટી જાહેરાત કરી હતી. સત્તાવાર નિવેદનમાં જણાવ્યા અનુસાર, પગાર તેની ભલામણોને અંતિમ સ્વરૂપ આપતી વખતે કેન્દ્રીય જાહેર સાહસો અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓના પ્રવર્તમાન પગાર માળખા, લાભો અને નોકરી પરિસ્થિતિઓનો અભ્યાસ કરશે. ભલામણો કરતી વખતે પંચ દેશની આર્થિક સ્થિતિ અને રાજકોષીય સમજદારીની જરૂરિયાત તથા વિકાસલક્ષી ખર્ચ અને કલ્યાણકારી પગલાં માટે પૂરતા સંસાધનો ઉપલબ્ધ છે તેની ખાતરી કરવાની જરૂરિયાતને પણ ધ્યાનમાં લેશે. નિવેદનમાં જણાવ્યું હતું કે પગાર પંચ કર્મચારીઓના યોગદાન વગરની પેન્શન સ્કીમના ખર્ચ તથા રાજ્ય સરકારની નાણાકીય સ્થિતિ પર ભલામણોની સંભવિત અસરોનો પણ અભ્યાસ કરશે. સામાન્ય રીતે રાજ્યો પણ થોડા સુધારા વધારા સાથે આ પગાર પંચની ભલામણ મુજબ તેના કર્મચારીઓને લાભ આપતા હોય છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં આજે આઠમા કેન્દ્રીય પગાર પંચના ટર્મ ઓફ રેફરન્સને બહાલી આપવામાં આવી હતી. પગાર પંચની ભલામણોના અમલની તારીખ અંગે વૈષ્ણવે જણાવ્યું હતું કે વચગાળાનો અહેવાલ આવ્યા પછી ચોક્કસ તારીખ નક્કી કરાશે, પરંતુ મોટે ભાગે તે 1 જાન્યુઆરી 2026 હોવી જોઈએ. આ પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને અન્ય લાભોનો અભ્યાસ કરશે અને તેમાં ફેરફાર કરવાની ભલામણ કરશે. કમિશનની ભલામણો સંરક્ષણ સેવાઓના કર્મચારીઓ સહિત લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને આવરી લેશે. આઠમા પગાર પંચની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવાના લગભગ 9 મહિના પછી મંત્રીમંડળે કમિશનના ટીઓઆરને મંજૂરી આપી હતી. વિવિધ મંત્રાલયો, રાજ્ય સરકારો અને સંયુક્ત સલાહકાર તંત્રના સ્ટાફ પક્ષ સાથે પરામર્શ કર્યા પછી ટર્મ ઓફ રેફરન્સને અંતિમ સ્વરૂપ અપાયું હતું. દેસાઈના નેતૃત્વ હેઠળના પગાર પંચમાં એક પાર્ટ ટાઈમ સભ્ય તરીકે આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર પુલક ઘોષ કામગીરી કરશે, જ્યારે પેટ્રોલિયમ સચિવ પંકજ જૈન સભ્ય સચિવ હશે.
સામાન્ય રીતે પગાર પંચની ભલામણો દર 10 વર્ષના અંતરાલ પછી લાગુ કરવામાં આવે છે. આ ટ્રેન્ડને ધ્યાનમાં રાખીએ તો આઠમો કેન્દ્રીય પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલી બને તેવી શક્યતા છે. સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી 2014માં કરાઈ હતી અને તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી લાગુ કરાઈ હતી. મોંઘવારીને કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો પગારના વાસ્તવિક મૂલ્યમાં થયેલા ઘટાડાની ભરપાઈ કરવા માટે તેમને મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવે છે અને ફુગાવાના દરના આધારે 6 મહિને સમયાંતરે ડીએના દરમાં સુધારો કરવામાં આવે છે. સૌપ્રથમ સમજીએ કે ટર્મ ઓફ રેફરન્સની શરતો શું છે. ટર્મ ઓફ રેફરન્સ એ કમિશનના કાર્ય માટે માર્ગદર્શક દસ્તાવેજ છે. તે કમિશનના કાર્યક્ષેત્ર, ઉદ્દેશ્યો અને સીમાઓ વ્યાખ્યાયિત કરે છે. તે કમિશનના સમીક્ષા ઉદ્દેશ્યો જેમ કે પગાર માળખા, ભથ્થા, પેન્શન વગેરે નક્કી કરે છે. ટર્મ ઓફ રેફરન્સ વગર કમિશનનું કાર્ય શરૂ થઈ શકતું નથી. તો હવે જાણીએ કે તમારા પગારમાં કેટલો વધારો થશે. પગાર વધારા માટે એક નિશ્ચિત ફોર્મ્યુલા છે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય ભૂમિકા ભજવે છે. સાતમા પગાર પંચમાં તે 2.57% હતો. તે સમયે લઘુત્તમ મૂળભૂત પગાર 6,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થયો હતો. આ વખતે જો 2.47%નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો નવો મૂળભૂત પગાર 30,000 રૂપિયાની નજીક પહોંચી શકે છે. ચાલો ગણતરી દ્વારા સમજીએ કે વર્તમાન તમારો મૂળ પગાર 18,000 રૂપિયા છે, તો 2.47%ના ફિટમેન્ટ ફેક્ટર સાથે આ પગાર વધીને 44,460 રૂપિયા થશે. જોકે જો ફિટમેન્ટ ફેક્ટર 1.86% પર રહે તો નવો મૂળભૂત પગાર 33,480 રૂપિયા થશે. કુલ પગારમાં કેટલો હશે? કુલ પગાર મૂળ પગાર વત્તા ઘર ભાડું અને ડીએનો સમાવેશ થાય છે. ડીએ અથવા મોંઘવારી ભથ્થું ફુગાવાના આધારે આપવામાં આવે છે. તે વર્ષમાં બે વાર અપડેટ થાય છે. વર્તમાન ગણતરી માટે આપણે ડીએ 0 હોવાનું માની લઈએ છીએ. ઘર ભાડું ભથ્થું પણ ત્રણ શ્રેણીઓમાં વહેંચાયેલું હોય છે. મેટ્રો શહેરોમાં રહેતા લોકો મૂળ પગારના 30%, ટાયર 2 શહેરોમાં રહેતા લોકોને 20% અને ટાયર 3 શહેરોમાં રહેતા લોકોને 10% મળે છે. હવે કુલ પગારની કંઈક આ રીતે હશે. સેલેરી બરાબર current basic pay, fitment factor plus DA plus HRA. નવો કુલ પગાર વર્તમાન મૂળ પગાર, fitment factor plus DA plus HRA. ગણતરીના હેતુ માટે ચાલો ધારીએ કે નવા મૂળભૂત પગારમાં 2.47% ફિટમેન્ટ ફેક્ટરનો વધારો થયો છે, તો નવો પગાર 44,460 હશે.